અમે છાતી ઠોકીને કહે છે કે આ ઇન્ટરવ્યુ તમે સાચવીને રાખો. anant patel એના બૂથમાં માઇનસ થશે.
માઇનસમાં જશે, માઇનસમાં જશે.
જો anant patel પ્લસ થાય ને તો અમે ભાજપના આવતા પાંચ વર્ષ સુધી કોઈ હોદ્દો નહીં લેશું.
અનંતભાઈ ધારાસભ્ય ઉનાઈના છે, તો ઉનાઈના લોકો શું વિચારે છે આ બાબતે?
ઉનાઈના ધારાસભ્ય છે અનંતભાઈ પટેલ, સો ટકા કોઈ વાંધો નથી. એમના માટે મને પણ ગર્વ છે.
છવ્વીસ નો મત વિસ્તાર અને જ્યાંથી બે કેન્ડિડેટ ઊભા છે, ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના anant patel, અને બંનેનો વિસ્તાર અને વાંસદા તાલુકો એક જ લાગે છે. તો આજે જ્યારે ધવલભાઈ પટેલ તરફથી ભાજપના સ્ટાર પ્રચારક અને આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહજી જ્યારે એમના પ્રચાર અર્થે અહીં આવે છે, ત્યારે આપણી સાથે ભાજપના કાર્યકર્તાઓ છે જે અહીં ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે વાત કરીશું, એમની સાથે જાણવાનો પ્રયાસ કરીશું કે એમનું સ્ટેટસ શું છે, એઓ શું વિચારી રહ્યા છે, એમની રણનીતિ શું છે અને એ લોકો શું દાવો કરે છે એ પણ આપણે પૂછીશું. સાહેબ, તમારું નામ?
રાકેશ શર્મા.
રાકેશભાઈ, આ વખતે ચૂંટણી વાંસદા તાલુકાથી લડાઈ છે એવી રીતનું છે, કારણ કે બંને કેન્ડિડેટ આપણા વિસ્તારના છે, તો શું લાગે છે તમને આ વખતે કયું પાસું એવું કામ લાગશે કે જે ભાજપને, ભારતીય જનતા પાર્ટીને વિજય તરફ દોરી જશે?
ભારતીય જનતા પાર્ટી વિકાસમાં માને છે અને વિકાસના નામ પર જ મત પડવાના છે અને ધવલભાઈ પટેલ પાંચ લાખ મતથી જીતવાના છે. અને આ તમે ધમધમતી તાપમાં અમિત શાહ સાહેબ અને ધવલભાઈના સમર્થનમાં આપ જનસંખ્યા જોઈ રહ્યા છો, તેના પરથી તારણ કરશે કે આપણે વાંસદા વિધાનસભા પણ અમે પ્લસ કરીએ છીએ, એમાં બે મત નથી અને પાંચ લાખ મતો ઉપરથી અમે ધવલભાઈ પટેલ સાહેબને જીતાડવાના.
પણ એક સવાલ એવો બી છે કે જ્યારે કેન્ડિડેટ બહારથી મુકાયા છે ત્યારે ઘણા વિવાદો થયા છે, તો એ વિવાદ અસર કરશે કે પછી એ વિવાદ શાંત થઈ ગયા છે?
એ તો કોંગ્રેસ વાળા જ વિવાદ કરે છે, બાકી ભારતીય જનતા પાર્ટીમાં આવો કોઈ વિવાદ છે જ નહીં કે બહારથી અંદરથી એ લોકો કોઈ અસર કરશે નહીં.
એટલે એ વિવાદ કોઈ કોઈ અસર કરશે નહીં, વિજય રથ તરફ જશે તેમ.
વિજય રથ વિજય રથ તરફ જશે અને ભારતીય જનતા પાર્ટીનો એકે એક કાર્યકર્તા એક એક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર બટન દબાવીને ધવલભાઈ પટેલ સાહેબને પાંચ લાખ મતોથી વિજય કરાવવાના છે, એમાં બે મત નથી.
હા
અને એ તો કોંગ્રેસ વાળા જ કહે છે કે આ તો નવો છે ને બહારનો છે ને, ભાઈ તમે તમારું વિચારો, અમારે વિચારવાની તમારે કોઈ જરૂર નથી. ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ મતથી જીતે છે.
પાંચ લાખમાંથી જીતે છે. એટલે જે પ્રશ્ન હતા કે કેન્ડિડેટ બહારથી ઉતાર્યા છે, સ્કાય લેબ કર્યા છે, એ પ્રશ્ન અહીં વિજય તરફ જતા કોઈને પણ વાંધો નથી. તમારું નામ?
મારું નામ સંજયભાઈ બિરારી, વાંસદા મહામંત્રી.
સંજયભાઈ, તમારો મત વિસ્તાર છે, તમારા લોકો છે, તો તમે શું વિચારો છો અને તમે શું કહો છો આ બાબતે?
આ બાબતે અમારા ધવલ પટેલ માટે જીતાડવા માટે બધા મતદારો એકદમ એગ્રી છે અને નવી વસ્તુ જેવી કોઈ નથી. ધવલ પટેલ ઓલરેડી પાર્ટીનો જે કાર્યકર્તા છે, એટલે ધવલ પટેલ ને વાંસદાનો તે ઝરી ગામનો વતની છે, એ તો ભણવા માટે કોઈ બી આમ તેમ જાય, પણ એનું અસલ મૂળ ઝરી જ છે અને એને પાંચ લાખથી વધુ વાંસદા વિધાનસભામાં જીતાડવાની કોશિશ કરીશું.
જરી છે. અને જે પાછલા સાંસદ છે એમને એવા કયા કામો જે છે કે જે ધવલભાઈ પટેલ કહી શકશે કે આ વિકાસના કામો મેં કર્યા છે અને એના થકી તમે અમારી ઉપર વિજયની આશા રાખી શકો?
જે અગાઉના સાંસદ હતા એણે પણ ખૂબ જ કામ કર્યા છે. રસ્તા હોય કે પાણીની વ્યવસ્થા કે બધા જ તમામ અ, રોડ રસ્તાના ઘણા જ કામો કરેલા છે. લોકો માટે કોઈ હોસ્પિટલ જવા માટે કોઈ તકલીફ પડી હોય તો એનો ફોન દ્વારા કોન્ટેક્ટ કરીને બધું કરાવે છે. એટલે આગળના અગાઉના સંસદે ખૂબ ઘણા સરસ કામ કરેલા છે. અ, એના પરથી હવે અમે ધવલભાઈને જીતાડીશું.
એટલે આગળના સાંસદના કામ થકી પણ ધવલભાઈ પટેલ લોકો સમક્ષ રજૂઆત કરી શકશે અને લોકોને કહેશે. બેન, તમારું નામ?
મારું નામ રંજીતાબેન પટેલ છે. હું ડાંગ.
રંજીતાબેન, મહિલાઓ શું કહે છે આ બાબતે?
મહિલાઓ તો સો ટકા સમર્થન ભાજપ સરકારને છે, કેમ કે સરકારને એટલા બધા કામો થયા છે અને દેશના વડાપ્રધાન કે ગુજરાતના મુખ્યમંત્રીએ ઘણા બધા કામો કર્યા છે કે અમારા મહિલા બહેનો આગળ વધી રહ્યા છે. એ આજે આમ જોવા જઈએ તો પહેલા કોંગ્રેસના શાસનમાં એવું કશું જ ના હતું, જ્યારે આજે ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારમાં મહિલાઓ ઘણી બધી આગળ વધી રહેલી છે અને હવે આગળનો જમાનો જેવો નથી રહ્યો. હવે મહિલાઓ સશક્ત બનીને પોતે બેંકોમાં ને બધી જ જગ્યાએ કામો કરે છે, ત્યારે આજે અમારા ધવલભાઈને અમે જંગી બહુમતીથી જીતાડવાના છે.
જીતવાની. આપણે મહિલા સશક્તિકરણની પણ વાત કરીએ, મહિલા સાથે પણ વાત કરીએ. આપણી સાથે હજુ બીજા છે. તમારું નામ?
Mayurbhai Patel, Dang I T cell convener.
તો ડાંગના લોકો શું વિચારે છે આ બાબતે?
ડાંગના લોકો વિકાસમાં માને છે અને આ મોદી સાહેબનો જે વિકાસ થયો, વિકાસ કર્યો છે મોદી સાહેબે દેશમાં, આખા દેશમાં અને ડાંગમાં બી દરેક સુવિધાઓનો વિકાસ કરેલો છે, એટલે ડાંગવાળા બી ભાજપને જ માને છે અને ધવલભાઈ પટેલ પાંચ લાખ મતથી જીતવાના એ નક્કી જ છે.
પાંચ લાખ મતની લીડથી ધવલભાઈ જીતે છે એ તમારા બધાનું કેવું છે અને તમે બધા માનો છો કે જીતશે, જીતશે અને જીતશે.
જીતશે ને જીતશે.
એટલે વિકાસની જે વાતો છે, એટલે વિકાસ થકી પાંચ લાખ મતથી જીતશે એ તમારો દાવો છે. આપણે અહીં ઘણા બધા લોકો સાથે વાત કરીને ઘણા લોકોએ આપણને એ જ કીધું છે કે વિકાસની વાતો છે અને વિકાસની સાથે લોકો જીતશે. આપણી સાથે યુવા છે, તમારું શું કેવું છે?
ધવલભાઈ ઉનાઈથી અને ભારતીય જનતા પાર્ટીનો જણ
ઉનાઈથી તમે છો તો અનંતભાઈ ધારાસભ્ય ઉનાઈના છે, તો ઉનાઈના લોકો શું વિચારે છે આ બાબતે?
ઉનાઈના ધારાસભ્ય છે અનંતભાઈ પટેલ, સો ટકા કોઈ વાંધો નથી, એમના માટે મને પણ ગર્વ છે. પણ જે વિકાસના કામો એમના થકી થવા જોઈતા હતા આદિવાસી વિસ્તારમાં, કોઈ પણ આદિવાસીને લઈને એમનું એવું કોઈ પણ કઈ વસ્તુ મૂકી નથી કે આજે મેં આ કામ કર્યું છે, એનો મને ખાલી અફસોસ છે. ઉનાઈ ગામ માટે પણ એમણે કઈ પ્રગતિનું કામ કર્યું નથી. ખાલી મારી એમની માંગણી છે કે એવું કઈ પ્રયાસ કરે તો વિસ્તારમાં કંઈક એમના માટેનું પણ એવું બને કે બે વખતે ધારાસભ્ય બન્યા તો એક એમનું પણ એવી
બને એમના કામ જે આંખે દેખાય આવે એવા કોઈ કામ નથી અત્યાર સુધી.
એવા કોઈ.
તમારું કહેવું એવું છે. આપણી સાથે બીજા એક છે, મિલનભાઈ, તમે શું કહેશો?
અમારે ફક્ત એવું કહેવું છે કે આનંદભાઈ એમના વિસ્તારમાંથી માઇનસ થશે આ વખતે, કે કે ઘણા સમયથી લોકો વાયદા કરે છે પણ વિકાસના કામો કોઈ કર્યા નથી.
હા,
મતલબમાં અમે છાતી ઠોકીને કહે છે કે આ ઇન્ટરવ્યુ તમે સાચવીને રાખો, anant patel એના બૂથમાં માઇનસ થશે.
માઇનસમાં છે, માઇનસમાં છે.
જો anant patel પ્લસ થાય ને તો અમે ભાજપના આવતા પાંચ વર્ષ સુધી કોઈ હોદ્દો નહીં લેશું ઉનાઈના સ્થાનિકો, એટલે અમે ગેરંટી આપીએ છીએ.
મિલનભાઈ ભંડારીએ ખૂબ જ મોટી વાત કરી છે કે ઉનાઈ બૂથમાંથી અનંતભાઈ પટેલ માઇનસ થશે, માઇનસ થશે તો આવતા પાંચ વર્ષોમાં અમે કોઈ પણ હોદ્દો નહીં લેશું ભારતીય જનતા પાર્ટીમાંથી, એવો પણ દાવો કરે છે લોકો. પણ હવે સમય સૂચકતા પ્રમાણે જોવાનું રહેશે કે જ્યારે સાત તારીખે વોટિંગ થશે અને ચાર મે જ્યારે રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ આવ્યા બાદ શું નિર્ણય લેવાશે ત્યાર પછી જ ખબર પડશે કે એમના જે દાવા જે છે, એમણે જે દાવો કર્યો છે કે અમે પાંચ વર્ષ સુધી કોઈ પણ હોદ્દો લેશો નહીં, એ આવનાર સમય જ બતાવશે. હું છું son of Adivasi, GJ desi news.